Welcome back to your favorite channel with your favorite good no good morning and શું છે આજે?
શું? Valentine day.
નહીં,
બ્લેક ડે છે બસ.
બ્લેક ડે. હા, બીજું કઈ?
બીજું પોતાવાળા હાથ છે. શું
હેપી વેલેન્ટાઇન ડે.
હમણાં કે બ્લેક ડે છે.
એટલે ખાલી એમ જ, આમ બધા પોસ્ટ મૂકે છે એટલે happy Valentine day, happy Valentine day, એટલે આપણે કહી દીધું, બાકી શોખ નહીં.
હમ બાકી ગયા વર્ષે છે ને આજના દિવસે અમે અમારા બંનેના લગ્નની કંકોત્રી લખી હતી મારા ઘરે, કેમ કે ગયા વર્ષે આ દિવસે વસંત પંચમી હતી.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
સો
સો કઈ નહીં,
કઈ નહીં, કેમ કે આજે પણ અમે કંઈ નહીં કરવાના, વેલેન્ટાઇન ડે તો ઉજવવાના નહીં, પણ રાત્રે ક્યાંક ફરવા જઈશું, હે ને?
મેં તો લગ્નમાં જ જવાની છું.
તો પાછી આવીશ ને?
ના ભાઈ.
આવશે આવશે. સો જોઈએ છે આજના દિવસમાં શું શું થાય છે, બાકી તો ખબર નહીં. Our street Valentine Day. Happy Valentine Day.
Happy Valentine.
આપણે નહીં મનાવતા. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો ગાઈસ, અત્યારે અમે આવ્યા છે નુક્કડ પે. સો આના પહેલાં અમે એક જગ્યાએ ગયા હતા જ્યાં કયો આઈસ્ક્રીમ હતો, બ્રાઉની ટાઈપનો હતો. સો મેં યુટ્યુબમાં જોયું હતું તો હા, તો અમે ઝિલેટો, તો અમે આઈસ્ક્રીમ ખાવા ગયા તો ત્યાંથી દુકાન જ નીકળી ગઈ હતી.
જીલાટો. જીલેટો.
અને પછી મેં જોયું ને યુટ્યુબ વીડિયો, તો એ ત્રણ વર્ષ પહેલાંનો હતો, તો સીન થઈ ગયો. તો અમે નુક્કડ પે શોધતા શોધતા સેવાસી આવી ગયા. પહેલાં અમે નુક્કડ પે અકોટા જોયું હતું, બટ એ પણ બંધ થઈ ગયું. તો ફરતા ફરતા છેલ્લે લાસ્ટમાં અમે સેવાસિયા, સેવાસી, હા, કેફે ટાઈપનું છે આખું, પણ બહુ મસ્ત છે.
નુક્કડ પે જાય છે પણ કે.
દરવાજા છે પેલા મહેલ જેવા રાજસ્થાનના.
એનો બોટલ તો સ્કૂટીમાં છે.
તમે માનો નહીં, આ પાણીનો બોટલ ગેસ કરો તમે કેટલા રૂપિયાનો હશે? આ પાણીનો બોટલ ચાલીસ રૂપિયાનો છે. આ જે એમ
અને જે ઓલરેડી ડેકીમાં એક પડ્યો છે, જે તમે હમણાં થોડા પહેલા,
અને આ ટેબલ પર મૂકેલો જ હોય છે, તો મને એવું કે વીસ રૂપિયાનો હશે, ચાલીસ રૂપિયાનો છે બોટલ આ.
અને એમાંથી કુનાલે પાણી પીધું છે આટલું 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 છે, આટલું જ.
ખાલી થોડુંક જ.
હવે આ ઘરે હમણાં ઘરે જઈશ તો આ પાણીનું શું કરીશું?
આ મને એવું લાગે છે કે આ પેલું પાણી છે, પ્રયાગરાજનું પાણી છે. તો કેફેનું બતાવું ને તો અહીંયા જે છે ને એ હમણાં સિંગિંગ ચાલતું હતું, પણ અમે આયા અને બંધ થઈ ગયું. એન્ડ બાકી તો અહીંયા બધે બેસવાનું છે મસ્ત.
અહીંયા બેસવાનો હતો આપણે.
પણ મેં કીધું કે પેલું શેક પીને પછી બેસીએ, ત્યાં સુધી તો આ લોકો ઉપડી ગયા. એન્ડ જે ડેલી વ્લોગ આપણે સાંજે અપલોડ કરવાના હતા એ સાંજે નહીં, આપણે સવારે જ અપલોડ રાખીશું, કેમ કે મેં બહુ બધા જે પણ મોસ્ટ ઓફ ડેલી વ્લોગિંગ કરે છે ને એ બધા પોતાનો કોન્ટેન્ટ સવારે જ અપલોડ કરે છે. તો કોઈક તો રીઝન હશે, તો આપણે પણ દરરોજે સવારે જ વ્લોગ્સ આવશે, સાંજે નહીં. સો જે કોમેન્ટ્સ છે એ આપણે વાંચી લઈએ. આ બધા ડેઝ મારા કામના નથી ભાઈ, અમારા પણ નહીં, એટલે જ અમે કોઈ મનાવો નહીં. હવે મેં પ્રોમિસ કરું છું કે તમારા વ્લોગ્સ રોજે જોઈશ. Thank you ભાઈ. પણ તમે બીજા બધાને પણ કહો કે આના વ્લોગ્સ જોવે તો મજા આવશે. મારે પ્રોમિસ है कि मैं आपके आपके व्लॉग ऐसे ही देखती रहूँगी, फुल सपोर्ट करूँगी आपको, और आप भी ऐसे ही व्लॉग्स बनाते रहे पक्का, बट और सपोर्ट करो तो मज़ा आएगा।
मेरा ये प्रॉमिस है कि मैं आपके व्लॉग ऐसे ही देखती रहूंगी।
ભાઈ, આપણે વેલેન્ટાઇન ડે ને બીજા બધા ડે તો અંગ્રેજ લોકો ઉજવતા હતા, આપણે તો આપણે જય શ્રી રામ વાળા બોલો જય શ્રી રામ એન્ડ ફૂલ સપોર્ટ છે ભાઈ. Thank you, જય શ્રી રામ. કુનુભાઈ, મારા ફોનની ડિસ્પ્લે ઉડી ગઈ હતી ને એટલે વ્લોગ નહીં જોયા બાકી, બટ હવેથી જોઈશ.
હવે જોઈશ.
સોરી ભાઈ. એમાં શું સોરી ભાઈ? જુઓ, બસ ખાલી જુઓ, મોજ કરો અને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરો. બસ એક જ વસ્તુ દેખ. એન્ડ જે આ બીજો વ્લોગ છે એની કોમેન્ટ્સ છે, તમે બંને બહુ મસ્ત લાગો છો, thank you. Nice જોડી તમારી, thank you. બહુ મસ્ત જોડી છે તમારી ભાઈ અને ભાભી, thank you. ભાઈ, બેકગ્રાઉન્ડ મ્યુઝિક રાખવાનું લીખો એટલે ખબર ના પડી.
રાખો કેવા માંગતા છે.
અચ્છા, આખો ડે ભાભી ખા ખા કરે.
મારા ઘરવાળાએ મને બહુ બધી ચોકલેટ લઈ આપી છે, એટલે દરરોજ જ્યારે કમેન્ટ વાંચે છે એનું બાજુમાં બેસીને ચોકલેટો ખાયા કરું છું.
પછી દાંત દુખે,
પછી બ્રશ કરીને સુઈ જાઉં છું. બ્રશ કરીને સુઈ જાઉં છું.
પછી દાંતના દવાખાને જવું પડે,
બ્રશ કરીને સુઈ જાઉં છું.
ડ્રેસિંગ કરાવવું પડે, પછી
રૂટ કેનાલ કરાવવું પડે, ડ્રેસિંગ નહીં,
રૂટ કેનાલ કરાવવું પડે. आप दोनों फोटो देखकर बहुत मज़ा आया, आप दोनों बहुत मस्त लग रहे हो, thank you so much. Good morning, good morning. ફોટોમાં બહુ સારા લાગો છો, thank you so much. So આટલી જ કોમેન્ટ્સ હતી, બાકી તો કોમેન્ટ્સ કરો યાર, કોમેન્ટ્સ આવતી નહીં અને આવે છે તો પણ બહુ સેમ કોમેન્ટ્સ આવે છે, તો કંઈક અલગ કોમેન્ટ કરો કે જેમાં આન્સર આપવાની મજા આવે અમને પણ. સો
કેમ કે હવે પેલું સરપ્રાઈઝ બી મળવાનું છે જેની કોમેન્ટ.
હા, સરપ્રાઈઝ એ હા, સરપ્રાઈઝના જે વિનર્સ છે, એટલે જે એક જ વિનર છે એ બે એક બે દિવસમાં મેં તમને કહી દઈશ વ્લોગમાં. સો પછી આપણે એને પણ મળવા જવાનું છે. સો ફટાફટ કોમેન્ટ કરો, જેટલી વધારે કોમેન્ટ હશે, જે સબસ્ક્રાઈબર્સ હશે એના જોડે અમે થોડોક દિવસ ટાઈમ સ્પેન્ડ કરીશું. તો ફટાફટથી કોમેન્ટ્સ કરો. તો કેફેમાં જે પણ ટેબલ છે ને ત્યાં મોસ્ટ ઓફ બધાના રોઝ પડેલા હતા. તો આ વસ્તુ આપણે રોઝ આપીએ અને પછી ત્યાં ને ત્યાં જ રહી જાય, આ થોડો પ્રેમ કહેવાય.
તો
એટલે જ મેં હાલતો નહીં.
ભાઈ
જો કે એ તો સાચવેલું છે, મેં એક જ રોઝ આપેલું એ સાચવેલું છે ને મેં આને એક રોઝ આપ્યું, નહીં આને મને એક રોઝ આપ્યું, એ બી એ જ સાચવે છે.
હમ
એટલે પછી બસ બહુ થઈ ગયા બે રોઝ. હવે રોઝ શું કામ છે, રોજ રોજ તો મળ્યા છે, પછી રોજ હું આપવાનો. સો ગાઈસ, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરે છે. બાકી જો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ગાઈસ, અમને જતા જતા હમણાં એક વસ્તુ મળી છે,
બોલ.
જે ટેનિસનો બોલ આવે એ મળી ગયો. અમે હમણાં બહાર જતા હતા તો બહાર નીકળ્યા ત્યાં જ પડ્યો હતો. તો હવે રમીશું ક્રિકેટ. તો આજે ફરીથી ફાલ્ગુનીએ મહેંદી કરી છે, એટલે લગ્ન પછી ફરીથી.
ફરીથી
તો એને મને નામ શોધવા કીધું છે, તો મેં શોધીને બતાવું.
મેં બતાવ્યું તમને,
તું એ પહેલા પાંચ મિનિટ બી નહીં આલી, થોડુંક ભૂસાઈ ગયું છે.
મિક્સ થઈ ગયું. કે are you.